રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના 7 વાગી ગયા છે. કાલ આપણે વ્લોગ અધૂરો રહી ગયો અને મગમાં દવા છાંટવાની અધૂરી રહી ગઈ. પણ આજે છે ને આગળ છાંટવી જ છે, ભેંસ દોઈ જીરાવી અને મંડાઈ રહે. હું પવન જરાય નથી એટલે મજા આવે છાંટવાની ટાઢાપુરની. અટાણે હું કહું ખબર, આપણે તમને ખબર હોય તો ઓલી વેલણી મોર વાં થોડીક પાઈ હતી કાલ, પછી જો એટલી પાઈ. સવારે આગો હોય ને બોરમાં એટલે ચાલુ કરી દીધી મોટર. આજ લગભગ પી જાય અહીં સુધીમાં બધું. પછી નામી કોરી ગઈ ને પછી આપણે દવા છાંટવાની છે. અને મોટો ભાઈ સાંજે આવી ગયો જામનગરથી. એ હજી મોડો ઉઠ્યો, પણ ઉઠીએ ખરો. પણ તમે જોડાઈ રહેજો વિડીયોમાં. હું થોડીક વેલડી પાઈ લઉં, પછી ભેંસ દોવા લાગું, પછી હિરાવી લઉં, પછી દવા છાંટી લઉં, પછી મળી. બરોબર? ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો અને કમેન્ટ કરી દેજો, મજા આવે તો. હાલો મિત્રો, 9 વાગી ગયા, હિરાવી બિરાવીને દવા કરીને છાંટું છું. હવે છે ને છેલ્લો પંપ, કારણ કે તડકો બહુ તપી ગયો. બહુ તડકાનું પછી રિઝલ્ટ નહીં મળે એમ કહેતો હતો એગ્રાવાળો, એટલે અટાણે મૂકી દે. પાછું વળી 5:30 6 વાગે લગભગ ચાર કે પાંચ પંપ રહી ગયા. એ હા હાંજકના છાંટી લે હું ટાઢા પરના, કારણ એમ તાપમાન ઊંચું હોય એટલે દવાનું રિઝલ્ટ જોઈએ એવું ના મળે. એટલે છેલ્લો પંપ ખાલી કરી લઉં, મોટાને ઉઠાડી. ને આજે માલ આવ્યા હતા રેઢિયાર માલ સવારમાં 6, 6:30 વાગે. વાંધો ના આવ્યો, અમારે ઉઠવું ને આવવું એટલે બહુ ખાઈ નથી કાંઈ. ડાયરેક્ટ તગડી દીધા. લગભગ મગ ખાવા નહીં દે રેઢિયા ઢોર, એકાત્રણ એકાત્રણ આવે. મિત્રો, મોટો ભાઈ છે ને જામનગરથી લેવો છે, પાર્સલ મગાવ્યું હતું ને એ માટે તો હું તો આ ખખડે છે, લગભગ આમાં થઈ ગયું લાગે, રેડી ભાંગી ગયું એવું લાગે. હવે હજી હું તો ઉઠતો નથી, ઉજાગરો બહુ છે. બે અત્યારે હું જીકુ મારી પણ ઉઠતો નથી. આપણે અનબોક્સિંગ કરી જો, ખખડે તો છે.
આટલું પેકિંગ કોઈ ભાંગે ને.
તો ખખડે છે.
ઈ કંઈક હે અંદર.
ઢંચણો, અરે પણ હજી ઢંચણો, ચકલી ઘર આવી ગયા ભાઈ.
ખખડતો તો આજે.
શું છે એમાં? કટકો. માટીનું ચકલી ઘર છે. આ મેં જે વહેલા મગાવ્યા હતા, પણ એ ક્યાંય પુગાડવા બહુ વયસમાં લાગે જામનગરથી. એટલે પછી આપણે દવાના ડબલામાં જો બે હતા બનાવી લીધા. આજે ફેરે લેતો આવ્યો એટલે એનો ખૂબ ખૂબ આભાર.
આવે ને તો સેફટી સારી છે ચકલા માટે.
વગર ચકલા જબરા હે, આવું કરીને તો ન <laughs>
હા, એની અંદર ભાંગી જાય. હજી વજન મલક થઈ જાય આમાં.
થઈ જાય.
ઓહો, એ તો લાલ આવ્યું.
બે કલર.
હાલો તો આને ક્યાં કરીને સરખો મગજ મારી અને વિચારીને ક્યાં મૂકવા, ક્યાં રાખવા.
આનો હે આ.
ભલે ને હોય આવા કઈ ચકલી ઘર હે, અને અહીંથી ઓલી ડગરી કાઢી હોય ને એ માલિકો પડી જાય, એ ખખડતી હતી.
આ મને ચોટી ગઈ એમાં ખખડે.
ભલે ને હોય, કઈ નડે નહીં, મલક જાય છે માલિકો. કલર આમાં હાથમાં નહીં આવે ને,
આવે તો શું કામ છે?
આપણે ક્યાં હાથમાં લઈને કરવું. હાલો તો આને છે ને આ વડું લાગે જરાક લાલો ટીંગાડી મગજ મારીને. હાલો મિત્રો, હવે છે ને ફૂલ સેફટીમાં રાંધવા બાંધી દીધા આ બેમાં. અહીંયા નાકા આવે ને એમાં નથી નાખ્યું ડાયરેક્ટ. પેલા અહીં જે હવા લેવાની જારી આવે ને એમાંથી નાખી, પછી આ મેન ડોરમાંથી કાઢી, પછી નાકામાં નાખ્યું, જેથી કરીને નાકું તૂટે તો એ માળો ના પડે. ફૂલ સેફટી છે. બેમાં એ રીતના બાંધી દીધું. હવે આને છે ને આપણે નવા મકાન નવા છે ને પતરાની ઓહરી ને પીઢીઓ છે ને એમાં રીંગાડી દઈએ, એક આ સાઈડ ને એક આ સાઈડ, એટલે સારું લાગશે, મસ્ત લાગશે. આ બાકી નીચે તો બહુ માળા છે, અહીંયા હે, વાં હે, બે વાં હે, ખોખા તો વાં ચાર હે, પણ બે બેમાં ચાલુ હે માળો. એટલે પછી બહુ જાય હેઠા કરીને તો પછી ઝઘડો થાય, એટલા માટે ત્યાં ઊંચું જવા દે નવા મકાનમાં, નવા મકાન ચકલીના. જો મીન સંદીપભાઈ થઈને આપણે નવા મકાન ચકલીના ઘર એડ કરી દીધા હે. અને ચકલી હજી નિરીક્ષણ કરે આમાં રહેવું કે નહીં. એક ન્યા ટીંગાડ્યું અને એક વાં ટીંગાડ્યું. આમાં દેખાતું નથી, આમ પ્રકાશ આવે ને શીખવા આવવા માંડી. શું કેવું સંદીપભાઈ?
ભલે એ ઘર કરે બીજું.
હા, ઉઠો વાલા, હજી નથી ઉઠો. જોતા કેટલા વાગ્યા? 11 થવા ભાઈ. ઉઠું રૂમમાં શેકલા માળો કરી લીધો, બે ઈંડા મૂકી દીધા. હવે તા
कौन है ये लोग? कहां से आते हैं ये?
11:30 થઈ ગયા છે ને ફાઇનલી ઉઠી ગયો. જો માટી
રામ રામ બધાને ભાઈ.
બહુ જીત્યું નીંદરમાં.
કેવામાં ઉજાગરો હતો ને ભાઈ, હજી નથી પૂરી થઈ.
આખું જાવ તો હોજી ગયું. અને માન બાપુ જાતા લગભગ કાલ હાવ ફાઇનલ લગભગ પૂરી થઈ જાય.
આજ 22 દિવસ થઈ ગયા જો આ કાયમને ખાથીઓ. હવે આમાં તમે કન્ફ્યુઝ કરું, જે હાવ નવરા હોય ને એ કોમેન્ટ કરજો કયો હાથીઓમાંથી સારો છે એ, કારણ કે આમાં જરાક કન્ફ્યુઝન વાળું કામ છે ને, વાર લાગે હરખું જોવું પડે. તો વિડીયોને જરાક સ્ટોપ કરી બંધ રાખી અને જોઈ લ્યો. હજી એક હાથીઓ અહીંયા કાલ થાય 23 તારીખનો, તો કાલ તો લગભગ માન બાપુ આવતા નથી, જાત્રા થઈ જાય પૂરી. હવે દ્વારકા જવાનું થાય કે પાછું ટંકારી જ લેવા જવાનું થાય એ હજી ફાઇનલ થયું નથી. પણ તમે વિડીયોમાં જોડાઈ રહેજો. આજ સાંજ સુધીમાં કાં ફાઇનલ થઈ જશે ને કાં કાલના વ્લોગમાં ફાઇનલ થઈ જાય, બરાબર. બાકી બીજું તો કાંઈ કામ છે નહીં, તડકો પડે એટલે એવું બધું મોટો જો હમણાં રખડવા નીકળી ગયો, મગ જોવા જાય હમણાં જા ગુવાર ઉતારવા, ગુવારની તો વાર લાગી ઉતારી લીધો એક ફેરે. હાલો જરાક જાય મને બકાલું દેખાડીને. મિત્રો ચકલાવને ઓલો લાલ બંગલો ગમી ગયો હે, જો ત્યાં માળો કરવાનો છે હવે એક બે દીમાં જ. હજી વાં નથી આવ્યા કોઈ. હે જોઈ ગઈ બકાલું તારે કેમ છે?
ચાલશે.
અસલ છે ને? શું જોતું રેડી ટીંગાણા ને બધા કમ્પ્લીટ?
આમાં હું ચકલા જ આવી છે કે ઘુઘુડી બાબુડા ને એવા ના આવે,
ના ના ના, એ ચકલાનું જ છે સ્પેશિયલ.
ખબર પડી જાય.
હા,
તો ના નહીં, બીજામાં માય નહીં.
બીજા જઈને કે જઈને મજા આવે.
ચેક કરો.
હા, તો 3:45 થઈ ગયા છે રૂંઢાના, અને હવે મગ લેવા જવાનો પ્લાન હાલે. મોટો આવી ગયો, એનો ભાગ રહી જાય ને મગમાં જરાક, એ ઘરનો વારફેર નીકળાવી જાય. પાણી વાળવામાં ભાગી ગયો અને નેદવામાં હજી આવ્યો નથી, વળે આજ આવી ગયો હે. એટલે ઘડીક વાર નેદી આવી પછી ગાજર ખોદવાના છે. મારે હજી ગામમાં એક ધક્કો છે, દવા છાંટવાની છે 4 પંપ. એટલે હું તો જીરીક વાર જ નેદી, પછી દવા છાંટવા માંડી, જરાક ટાઢો પર થઈ ગયો ને એટલે ઘડીક વાર નેદી આવી. બે પારિયામાં જરાક ખડ વધારે હે ઉની કોરા, બાકી તો કોક કોક જ છોટું છે, વાર નહીં લાગે હજુ ઘરે ગાયો ગા જાહે. જાય આપણે જરાક. લઈ લે મિત્ર, મોટા મંડાણા મજા આવે ને, લીલી વાળી ને તારે પાન ફક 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 થાય અને ફૂલડા પારા પારા દેખાય મગમાં. અને હવે કંઈક જાઈડ વાળા મગ ખારા છે, છેલ્લી ફેરે નથી, ત્રીજી ફેરે ને છેલ્લી ફેરે. હવે આમાં ખડ જડે એમ નથી, પછી આમાંય માન માન જડીએ. નામી થઈ રહ્યા નથી થઈ રહ્યા. હા હા, હતી જ નહીં પેલા તો કઈ. પાણીનું બધું સેટિંગ થઈ ગયું ને એમાં વાંધો ના આવ્યો.
પાછળ જેવું થયું ને, જો નદી હાલતા રહ્યા મોટો નહીં. હું તો કહ્યું દવા છાંટું, હવે ખાલી એક જ પગ રહ્યો હોય, એ છતાં જાય એટલે ગાજર ખોદવાનું છે આપણે. અને જો પાછો દેશી ગુવાર ઉતાર્યો હા ખાટું. હવે ઉમતા વેચવા જવાનું વાર લાગી 2-3 દીની. આવ્યો બહુ, પણ ઝીણો ઝીણો બહુ છે, એટલે હવે લગભગ હોળી પછી જ જવાનું થાય હરાજીમાં પાછું. કા ગુવાર છે બહુ ઝીણો છે, ઝીણો કાસો છે.
ઝીણો હે જી.
આ કદાચ વીઘા એકનું હોય તો
ઉતારીને મરી જાય.
ખૂટે નહીં. ઓલો 3.5 કિલો તો 1.5 કલાક ઉતારતો થાય ત્રણ જણા. હાલો, સા થઈ ગયો હે.
ત્યાં ખૂટે.
સા પીને એક પણ ફાટલો, પછી ગાયો ઘા. આ ઓલા માળાની જગ્યા બદલાવી જોઈએ આપણે, કારણ કે 3 વાગ્યા પછી એવો તડકો આવે ને ત્યાં ચકલી એક્સેપ્ટ નહીં કરે, એ મેળ જ ના આવે, એને જરા તકલીફ ના પડવી જોઈએ એમ. એટલે હવે એને કાલ ટાઈમ મળ્યો ને તો કાલ એને ટ્રાન્સફર કરવા જોઈએ, મકાન બદલી કરવી જોઈએ એની.
પણ ઈ રેવા દે ભલે ને, કઈ કોઈને શું અંદર નડે?
નડે એને ન નડે, પછી એને બસાવને નડે.
કઈ ના થાય અંદર.
7 વાગી ગયા છે ને અમે એને ગાજર ખોદી લીધા છે. અમે આમ કટિંગ કરીને પાવરામાં એડ કરીને ગાજર લગભગ બધા એમને એમ નાખતા હોય છૂટા. અમે છે ને આમ કટિંગ કરીને ખાવામાં મજા આવે છે, સરળતાથી ખવાઈ જાય ભેંસને, અને કાપવાની બહુ મજા આવે ને.
એ અલગ મજા છે. એટલે આ ધડાર આવવા લાગે એમ થાય, મજા આવે.
હા હા, ખટ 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 મજા જ એવા રાખે.
ધ્યાન કર,
નાખીએ ગાજર મુળાવીને કાપી નાખી ને.
ધ્યાન કરવી મજા આવે આવી બધી.
હા, બહુ મજા આવે. એટલે જે ગાયો ઘા કટિંગ કરી થોડોક ગર એડ કરી દઈ ખર કપાસીમાં, પછી ધોઈ લઈ બે.